નમસ્કાર મિત્રો, હું HEMA SONI Puranik Vrat Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. આપણી પ્રાચીન હિન્દુ સંસ્કૃતિ મુજબ હિન્દુ મહિનામાં ચૈત્ર માસથી નવું વર્ષ શરૂ થાય છે. તો ચૈત્રથી ફાગણ મહિના સુધી એટલે કે બાર મહિનામાં ચોવીસ અગિયારસ આવે છે, એટલે કે એક મહિનામાં બે અગિયારસ આવે છે. અને આ અગિયારસનું ધાર્મિક મહત્વ તો છે જ, સાથે સાથે તેની પાછળ વિજ્ઞાન પણ કામ કરે છે. તો આ અગિયારસ કરવાથી, તેની કથા અને તેનું મહત્વ સમજવાથી આપણને માનસિક તો લાભ થાય છે, તેમજ શારીરિક પણ લાભ થાય છે. તો ભક્તજનો, જો આ કથા સાંભળવામાં અને તેનું મહત્વ સમજવામાં આપણને મજા આવે તો આ ચેનલને જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. શ્રી કૃષ્ણ ભગવાનને મહાકૃષ્ણ એકાદશી અંગે પૂછે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આ મુજબ કથા સંભળાવે છે. મહાવદ અગિયારસનું નામ વિજયા એકાદશી છે. પૂર્વકાળમાં આ એકાદશીનું વ્રત ભગવાન રામચંદ્રજીએ કર્યું હતું. રાવણ જ્યારે સીતા માતાનું હરણ કરી ગયો હતો ત્યારે હનુમાનજી તેમના સમાચાર લઈને આવ્યા. પછી ભગવાને વાનર સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું, પરંતુ રસ્તામાં મોટો મહાસાગર પાર કરવાનો હતો. આ સાગર કેમ પાર કરવો તે તેઓ વિચારતા હતા. ત્યાં જ લક્ષ્મણજીએ રસ્તામાં બગદાલવ્ય ઋષિને જોયા. લક્ષ્મણજીએ ઋષિને સમુદ્ર પાર કરવાનો ઉપાય પૂછ્યો, ત્યારે જવાબમાં મુનિએ આ વિજયા એકાદશી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો અને વ્રત કેમ કરવું તેની વિધિ પણ મુનિએ લક્ષ્મણજીને બતાવી, જે આ પ્રમાણે છે. મહાવદ દસમના દિવસ સોના, રૂપા કે ત્રાંબા કે માટીનો એક ઘડો લઈ સ્થાપના કરવી, તેમાં જળ તથા પાંદડા નાખવા. પછી એકાદશીના દિવસે તે ઘડાની પૂજા ગંધ, પુષ્પ, દાડમ, શ્રીફળ વગેરેથી કરવી. સાત ધાન પાથરી તેના પર આ ઘડો મૂકવો અને નૈવેદ્ય ધરાવવું અને રાત્રે જાગરણ કરવું. બીજા દિવસે સવારે ઘડાને નદી કિનારે લઈ જઈ વિસર્જન કરવું અથવા તેનું પૂજન કરી દાન દક્ષિણા સહિત બ્રાહ્મણને આપી દેવું. આ પ્રમાણે વ્રત વિધિ કરવાથી દરેક કાર્યમાં વિજય થાય છે.
આમ મુનિના કહેવાથી ભગવાન રામચંદ્રજીએ આ વ્રત કર્યું હતું. પરિણામે તેમના જ નામથી પથ્થરો તર્યા અને એ પથ્થરોની પાળ બાંધી લંકામાં પહોંચ્યા અને મહાઅસુર રાવણનો સંહાર કરી મહાવિજયને વર્યા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજા, યોગ્ય વિધિ સાથે જે કોઈ આ વિજયા એકાદશીનું વ્રત કરે છે તેને આ લોકમાં જય થાય છે, અંતે તેને પરલોકની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે મહાકૃષ્ણ પક્ષે વિજયા એકાદશી સંપૂર્ણ. શ્રી ગણેશાય નમઃ.